ઓમ શાંતિ. દસ બે બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આત્માભિમાની બનવાનો અભ્યાસ કરો તો દૈવી ગુણ આવતા જશે. ક્રિમિનલ એટલે કે વિકારી ખ્યાલાત સમાપ્ત થઈ જશે. અપાર ખુશી રહેશે. પ્રશ્ન છે, પોતાની ચલનને સુધારવા તથા અપાર ખુશીમાં રહેવા માટે કઈ વાત સદા સ્મૃતિમાં રાખવાની છે? ઉત્તર છે, સદા સ્મૃતિમાં રહે કે અમે દૈવી સ્વરાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. અમે મૃત્યુલોક છોડી અમરલોકમાં જઈ રહ્યા છીએ. એનાથી ખૂબ ખુશી રહેશે. ચલન પણ સુધરતી જશે, કારણ કે અમરલોક નવી દુનિયામાં જવા માટે દૈવી ગુણ જરૂર જોઈએ. સ્વરાજ્ય માટે અનેકનું કલ્યાણ પણ કરવું પડે. બધાને રસ્તો બતાવવો પડે. ઓમ શાંતિ. બાળકોએ પોતાને અહીંના ન સમજવું જોઈએ. તમને ખબર પડી છે, આપણું જે રાજ્ય હતું, જેને રામ રાજ્ય અથવા સૂર્યવંશી રાજ્ય કહેવાય છે, એમાં કેટલા સુખ શાંતિ હતા. હમણાં આપણે ફરીથી દેવતા બની રહ્યા છીએ. પહેલા પણ બન્યા હતા. આપણે જ સર્વગુણ સંપન્ન દેવી ગુણવાળા હતા. આપણે પોતાના રાજ્યમાં હતા. હમણાં રાવણ રાજ્યમાં છીએ. આપણે પોતાના રાજ્યમાં ખૂબ સુખી હતા. તો અંદર બહુ જ ખુશી અને નિશ્ચય હોવો જોઈએ, કારણ કે તમે ફરીથી પોતાની રાજધાનીમાં જઈ રહ્યા છો. રાવણે તમારું રાજ્ય છીનવી લીધું છે. તમે જાણો છો, આપણું પોતાનું સૂર્યવંશી રાજ્ય હતું. આપણે રામ રાજ્યના હતા. આપણે જ દેવી ગુણવાળા હતા. આપણે જ ખૂબ સુખી હતા. પછી રાવણે આપણું રાજ્ય છીનવી લીધું. હવે બાપ આવીને પોતાનું અને પારકાનું રહસ્ય સમજાવે છે. અડધો કલ્પ આપણે રામ રાજ્યમાં હતા, પછી અડધો કલ્પ આપણે રાવણ રાજ્યમાં રહ્યા. બાળકોને દરેક વાતનો નિશ્ચય હોય તો ખુશીમાં રહે અને ચલણ પણ સુધરે. હમણાં પારકા રાજ્યમાં આપણે ખૂબ દુખી છીએ. હિન્દુ ભારતવાસી સમજે છે કે અમે પારકા એટલે કે ફોરેન રાજ્યમાં દુખી હતા, હમણાં સુખી છીએ પોતાના રાજ્યમાં.
પરંતુ આ છે અલ્પકાળ કાગ વિષ્ટા સમાન સુખ. આપ બાળકો હવે સદા કાળની સુખની દુનિયામાં જઈ રહ્યા છો, તો આપ બાળકોને અંદર ખૂબ ખુશી રહેવી જોઈએ. જ્ઞાનમાં નથી તો જેવી રીતે ઠીક્કર પથ્થર બુદ્ધિ છે. તમે બાળકો જાણો છો કે આપણે અવશ્ય પોતાનું રાજ્ય લઈશું. આમાં તકલીફની કોઈ વાત નથી. રાજ્ય લીધું હતું, પછી અડધો કલ્પ રાજ્ય કર્યું, ફરી રાવણે આપણી કળા કાયા જ ચટ કરી દીધી. કોઈ સારા બાળકની જ્યારે ચલન બગડી જાય છે તો કહેવાય છે તમારી કળા કાયા ચટ થઈ ગઈ છે શું? આ છે બેહદની વાતો. સમજવું જોઈએ, માયાએ આપણી કળા કાયા ચટ કરી દીધી, આપણે ઉતરતા જ આવ્યા. હમણાં બેહદના બાપ દેવી ગુણ શીખવાડે છે તો ખુશીનો પારો ચડવો જોઈએ. ટીચર જ્ઞાન આપે છે તો સ્ટુડન્ટને ખુશી થાય છે. આ છે બેહદનું જ્ઞાન. પોતાને જોવાનું છે, મારામાં કોઈ આસુરી ગુણ તો નથી. સંપૂર્ણ નહીં બનશે તો સજાઓ ખાવી પડશે, પરંતુ આપણે સજાઓ ખાઈએ જ શા માટે? એટલે બાપ જેમની પાસેથી આ રાજ્ય મળે છે એમને યાદ કરવાના છે. દેવી ગુણ જે આપણામાં હતા તે હવે ધારણ કરવાના છે. ત્યાં યથા રાજા રાણી તથા પ્રજા બધામાં દેવી ગુણ હતા. દેવી ગુણને ગુણોને તો સમજો છો ને? જો કોઈ સમજતા નથી તો લાવશે કેવી રીતે? ગાય પણ છે સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી. તો પુરુષાર્થ કરી એવા બનવાનું છે. બનવામાં મહેનત લાગે છે. ક્રિમિનલ આંખો વિકારી આંખો થઈ જાય છે. બાપ કહે છે પોતાને આત્મા સમજો તો વિકારી ખ્યાલાત ઉડી જશે. યુક્તિઓ તો બાપ ખૂબ સમજાવે છે. જેમનામાં દેવી ગુણ છે એમને દેવતા કહેવાય છે, જેમનામાં નથી એમને મનુષ્ય કહેવાય છે. છે તો બંને જ મનુષ્ય.
પરંતુ દેવતાઓને પૂજે કેમ છે? કારણ કે એમનામાં દેવી ગુણ છે. એમના એટલે કે મનુષ્યોના કર્તવ્ય વાંદરા જેવા છે. કેટલા પરસ્પર લડાઈ ઝઘડા વગેરે કરે છે. સતયુગમાં આવી વાતો હોતી નથી. અહીં તો થાય છે. જરૂર પોતાની ભૂલ થાય છે તો સહન કરવું પડે છે. આત્માભિમાની નથી તો સહન કરવું પડે છે. તમે જેટલા આત્માભિમાની બનતા જશો એટલા દેવી ગુણ પણ ધારણ થશે. પોતાની તપાસ કરવાની છે કે મારામાં દેવી ગુણ છે? બાપ સુખદાતા છે તો બાળકોનું કામ છે બધાને સુખ આપવાનું. પોતાના દિલથી પૂછવાનું છે કે અમે કોઈને દુઃખ તો નથી આપતા? પરંતુ કોઈ કોઈની આદત હોય છે જે દુઃખ આપ્યા વગર રહી નથી શકતા, બિલકુલ સુધરતા નથી. જાણે જેલ બર્ડ્સ, તે જેલમાં જ પોતાને સુખી સમજે છે. બાપ કહે છે ત્યાં તો જેલ વગેરે હોતી જ નથી, પાપ થતા જ નથી જે જેલમાં જવું પડે. અહીં જેલમાં સજાઓ ભોગવવી પડે છે. હમણાં તમે સમજો છો કે આપણે જ્યારે પોતાના રાજ્યમાં હતા તો ખૂબ સાહુકાર હતા. જે બ્રાહ્મણ કુળવાળા હશે તે એવું જ સમજશે કે આપણે પોતાનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. તે એક જ આપણું રાજ્ય હતું જેને દેવતાઓનું રાજ્ય કહેવાય છે. આત્માને જ્યારે જ્ઞાન મળે છે તો ખુશી થાય છે. જીવ આત્મા જરૂર કહેવું પડે. આપણે જીવ આત્મા જ્યારે દેવી દેવતા ધર્મના હતા તો આખા વિશ્વ પર આપણું રાજ્ય હતું. આ નોલેજ છે તમારા માટે. ભારતવાસી થોડી સમજે છે કે અમારું રાજ્ય હતું, અમે પણ સતોપ્રધાન હતા. તમે જ આ બધી નોલેજ સમજો છો. તો આપણે જ દેવતા હતા અને આપણે જ હવે બનવાનું છે. ભલે વિઘ્ન પણ પડે છે, પરંતુ તમારી દિવસે દિવસે ઉન્નતિ થતી જશે. તમારું નામ પ્રસિદ્ધ થતું જશે. બધા સમજશે કે આ સારી સંસ્થા છે, સારું કામ કરી રહ્યા છે. રસ્તો પણ ખૂબ સહજ બતાવે છે. કહે છે તમે જ સતો પ્રધાન હતા, દેવતા હતા, પોતાની રાજધાનીમાં હતા.
હમણાં તમો પ્રધાન બન્યા છો. બીજા તો કોઈ પોતાને રાવણ રાજ્યમાં સમજતા નથી. તમે જાણો છો આપણે કેટલા સ્વચ્છ હતા, હવે તુચ્છ બન્યા છીએ. પુનર્જન્મ લેતા લેતા પારસ બુદ્ધિથી પથ્થર બુદ્ધિ બની ગયા છીએ. હમણાં આપણે પોતાનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ, તો તમારે ઉછળવું જોઈએ, પુરુષાર્થમાં લાગી જવું જોઈએ. જે કલ્પ પહેલા લાગ્યા હશે તે હમણાં પણ લાગશે જરૂર. નંબરવાર પુરુષાર્થ અનુસાર આપણે પોતાનું દેવી રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. આ પણ તમે વારંવાર ભૂલી જાઓ છો, નહીં તો અંદર ખૂબ ખુશી રહેવી જોઈએ. એકબીજાને આ જ યાદ અપાવો કે મન મના ભવ. બાપને યાદ કરો જેમની પાસેથી હમણાં રાજાઈ લઈએ છીએ. આ કોઈ નવી વાત નથી. કલ્પ કલ્પ આપણને બાપ શ્રીમત આપે છે, જેનાથી આપણે દેવી ગુણ ધારણ કરીએ છીએ. નહીં તો સજાઓ ખાઈને પછી ઓછું પદ લેશે. આ ખૂબ ભારી લોટરી છે. હમણાં પુરુષાર્થ કરી ઊંચ પદ મેળવ્યું તો કલ્પ કલ્પાંતર મેળવતા જ રહેશે. બાપ કેટલું સહજ સમજાવે છે. પ્રદર્શનમાં પણ આ જ સમજાવતા રહો કે તમે ભારતવાસી દેવતાઓની રાજધાનીના હતા, પછી પુનર્જન્મ લેતા લેતા સીડી નીચે ઉતરતા ઉતરતા આવા બન્યા છો. કેટલું સહજ સમજાવે છે. સુપ્રીમ બાપ, સુપ્રીમ શિક્ષક, સુપ્રીમ ગુરુ છે ને. તમે કેટલા અસંખ્ય સ્ટુડન્ટ છો, દોડી લગાવતા રહો છો. બાબા પણ લિસ્ટ મંગાવતા રહે છે કે કેટલા નિર્વિકારી પવિત્ર બન્યા છે. બાળકોને સમજાવાયું છે કે ભ્રુકુટીની વચ્ચે આત્મા ચમકે છે. બાપ કહે છે હું પણ અહીં આવીને બેસું છું, પોતાનો પાર્ટ ભજવું છું. મારો પાર્ટ જ છે પતિતોને પાવન બનાવવા. જ્ઞાન સાગર છું. બાળકોનો જન્મ થાય છે, કોઈ તો ખૂબ સારા હોય છે, કોઈ ખરાબ પણ નીકળી જાય છે. પછી આશ્ચર્યવત સુનંતી કથંતી ભાગંતી થઈ જાય છે. અરે માયા, તું કેટલી પ્રબળ છે.
તો પણ બાપ કહે છે, ભાગંતી થઈને પણ ક્યાં જશે? આ જ એક બાપ તારવાવાળા છે. એક બાપ છે સદગતિ કર દાતા. બાકી આ જ્ઞાનને તો બિલ કોઈ તો બિલકુલ જાણતા જ નથી. જેમણે કલ્પ પહેલા માન્યું છે તે જ માનશે. એમાં પોતાની ચલન તો ખૂબ સુધારવી પડે છે, સર્વિસ કરવી પડે છે, અનેકનું કલ્યાણ કરવાનું છે, અનેકને જઈને રસ્તો બતાવવાનો છે, ખૂબ ખૂબ મીઠી જુબાનથી સમજાવવાનું છે કે તમે ભારતવાસી જ વિશ્વના માલિક હતા, હવે ફરી તમે આ પ્રકારથી પોતાનું રાજ્ય લઈ શકો છો. આ તો તમે સમજો છો. બાપ જે સમજાવે છે એવું કોઈ સમજાવી ન શકે. તો પણ ચાલતા ચાલતા માયાથી હાર ખાઈ લે છે. બાપ સ્વયં કહે છે, વિકારો પર જીત મેળવવાથી જ તમે જગત જીત બનશો. આ દેવતાઓ જગત જીત બન્યા છે, જરૂર એમણે એવા કર્મ કર્યા છે. બાપે કર્મોની ગતિ પણ બતાવી છે. રાવણ રાજ્યમાં કર્મ વિકર્મ જ થાય છે, રામ રાજ્યમાં કર્મ અકર્મ થાય છે. મૂળ વાત છે કામ પર જીત મેળવીને જગત જીત બનવાની. બાપને યાદ કરો, હવે પાછા ઘરે જવાનું છે. આપણે સો ટકા સર્ટેન છે, આપણને સો ટકા નિશ્ચય છે કે આપણે પોતાનું રાજ્ય લઈને જ છોડીશું, પરંતુ રાજ્ય અહીં નહીં કરીશું. અહીં રાજ્ય લઈએ છીએ, રાજ્ય કરીશું અમરલોકમાં. હમણાં મૃત્યુલોક અને અમરલોકની વચ્ચે છીએ, આ પણ ભૂલી જાય છે. એટલે બાપ વારંવાર યાદ અપાવે છે. હવે આ પાકો નિશ્ચય છે કે આપણે પોતાની રાજધાનીમાં જઈશું. આ જૂની રાજધાની ખતમ જરૂર થવાની છે. હવે નવી દુનિયામાં જવા માટે દૈવી ગુણ જરૂર ધારણ કરવાના છે. પોતાની સાથે વાતો કરવાની છે, પોતાને આત્મા સમજવાનું છે, કારણ કે હમણાં જ આપણે પાછા જવાનું છે, તો પોતાને આત્મા પણ હમણાં જ સમજવાનું છે. પછી ક્યારેય પાછા થોડી જવાનું છે. જે આ જ્ઞાન મળશે ત્યાં પાંચ વિકાર જ નહીં હશે.
જે આપણે યોગ લગાવીએ. યોગ તો આ સમયે લગાવવાનો હોય છે પાવન બનવા માટે. ત્યાં તો બધા સુધરેલા છે. પછી ધીરે ધીરે કળા ઓછી થતી જાય છે. આ તો ખૂબ સહજ છે. ક્રોધ પણ કોઈને દુઃખ આપે છે ને? મુખ્ય છે દેહ અભિમાન. ત્યાં તો દેહ અભિમાન હોતું જ નથી. આત્માભિમાની હોવાથી ક્રિમિનલ આંખો રહેતી નથી, સિવિલ આંખો બની જાય છે. રાવણ રાજ્યમાં ક્રિમિનલ આંખો બની જાય છે. તમે જાણો છો આપણે પોતાનામાં રાજ્યમાં ખૂબ સુખી રહીએ છીએ. કોઈ કામ નથી, કોઈ ક્રોધ નથી. એના પર શરૂઆતનું ગીત પણ બનેલું છે. ત્યાં આ વિકાર હોતા નથી. આપણી અનેક વાર હાર અને જીત થઈ છે. સતયુગથી કળિયુગ સુધી જે કંઈ થયું તે ફરી રિપીટ થવાનું છે. બાપ અથવા શિક્ષકની પાસે જે જ્ઞાન છે તે તમને સંભળાવતા રહે છે. આ રૂહાની શિક્ષક પણ વન્ડરફુલ છે. ઊંચામાં ઊંચા ભગવાન, ઊંચામાં ઊંચા શિક્ષક પણ છે અને આપણને પણ ઊંચામાં ઊંચા દેવતા બનાવે છે. તમે પોતે જોઈ રહ્યા છો બાપ કેવી રીતે ડિટિઝમ દેવી રાજ્ય સ્થાપન કરી રહ્યા છે. તમે પોતે જ દેવતા બની રહ્યા છો. હમણાં તો બધા પોતાને હિન્દુ કહેતા રહે છે. એમને પણ સમજાવાય છે કે હકીકતમાં આદિ સનાતન દેવી દેવતા ધર્મ ખૂબ પવિત્ર ધર્મ છે. બીજા બધા ધર્મ ચાલતા રહે છે, બીજા બધાના ધર્મ ચાલતા રહે છે. આ એક જ દેવી દેવતા ધર્મ છે જે પ્રાયોલોપ થઈ ગયો છે. આ ખૂબ પવિત્ર ધર્મ છે. આના જેવો પવિત્ર ધર્મ કોઈ હોતો નથી. હમણાં પવિત્ર ન હોવાને કારણે કોઈ પોતાને દેવતા કહી નથી શકતા. તમે સમજાવી શકો છો કે આપણે આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા ત્યારે તો દેવતાઓને પૂજીએ છીએ. ક્રાઇસ્ટને પૂજવાવાળા ક્રિશ્ચન થયા, બુદ્ધને પૂજવાવાળા બુદ્ધિ થયા, દેવતાઓને પૂજવાવાળા દેવતા થયા. પછી પોતાને હિન્દુ કેમ કહો છો? યુક્તિથી સમજાવવાનું છે. ફક્ત કહેશો હિન્દુ ધર્મ ધર્મ નથી તો બગડશે. બોલો હિન્દુ આદિ સનાતન ધર્મના હતા તો કંઈક સમજે કે આદિ સનાતન ધર્મ તો કોઈ હિન્દુ નથી.
આદિ સનાતન શબ્દ ઠીક છે. દેવતા પવિત્ર હતા, આ અપવિત્ર છે, એટલે પોતાને દેવતા નથી કહી શકતા. કલ્પ કલ્પ આવું થાય છે. એમના રાજ્યમાં કેટલા સાહુકાર હતા, હમણાં તો કંગાળ બની ગયા છે. તે પદમાં પદમ પતિ હતા. બાપ યુક્તિઓ ખૂબ સારી આપે છે. પૂછાય છે, તમે સતયુગમાં રહેવા વાળા છો કે કળિયુગમાં? કળિયુગના છો તો જરૂર નરકવાસી છો. સતયુગમાં રહેવા વાળા તો સ્વર્ગવાસી દેવતા હશે. આવા પ્રશ્ન પૂછશો તો સમજશે કે પ્રશ્ન પૂછવા વાળા જરૂર પોતે ટ્રાન્સફર કરી દેવતા બનાવી શકતા હશે. બીજા તો કોઈ પૂછી નથી શકતા. તે ભક્તિ માર્ગ જ અલગ છે. ભક્તિનું ફળ શું છે? તે છે જ્ઞાન. સતયુગ ત્રેતામાં ભક્તિ હોતી નથી. જ્ઞાનથી અડધો કલ્પ દિવસ, ભક્તિથી અડધો કલ્પ રાત. માનવા વાળા હશે તો માનશે, ન માનવા વાળા તો જ્ઞાનને પણ નહીં માનશે, તો ભક્તિને પણ નહીં માનશે. ફક્ત પૈસા કમાવવાનું જ જાણે છે. આ બાળકો તો યોગ બળથી હમણાં રાજાઈ સ્થાપન કરી રહ્યા છો શ્રીમત પર. પછી અડધો કલ્પ પછી રાજ્ય ગુમાવો પણ છે. આ ચક્ર ચાલતું જ રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અનેકનું કલ્યાણ કરવા માટે પોતાની જુબાન, વાણી ખૂબ મીઠી બનાવવાની છે. મીઠી વાણીથી સર્વિસ કરવાની છે. સહનશીલ બનવાનું છે. બીજું, કર્મોની ગુહ્ય ગતિને સમજી વિકારો પર જીત મેળવવાની છે. જગતજીત દેવતા બનવાનું છે. આત્મભિમાની બની ક્રિમિનલ દ્રષ્ટિને સિવિલ બનાવવાની છે. આજનું વરદાન, શ્રેષ્ઠ કર્મ દ્વારા દિવ્ય ગુણરૂપી પ્રભુ પ્રસાદ વહેંચવા વાળા ફરિશ્તા સો દેવતા ભવ. વર્તમાન સમય ભલે અજ્ઞાની આત્માઓ છે કે બ્રાહ્મણ આત્માઓ છે, બંનેને આવશ્યકતા ગુણદાનની છે. હવે આ વિધિને સ્વયંમાં તથા બ્રાહ્મણ પરિવારમાં તીવ્ર બનાવો.
એ દિવ્ય ગુણ સૌથી શ્રેષ્ઠ પ્રભુ પ્રસાદ છે. એ પ્રસાદને ખૂબ વહેંચો. જેવી રીતે સ્નેહની નિશાની એકબીજાને ટોલી ખવડાવો છો, એવી રીતે દિવ્ય ગુણોની ટોલી ખવડાવો તો આ વિધિથી ફરિશ્તા સો દેવતા બનવાનું લક્ષ્ય સહજ બધામાં પ્રત્યક્ષ દેખાશે. સ્લોગન છે, યોગરૂપી કવચ પહેરીને રાખો તો માયારૂપી દુશ્મન વાર નથી કરી શકતો. ઓમ શાંતિ.